જય માતાજી. આજનું પંચાંગ તેમજ રાશિફળ 18 જાન્યુઆરી 2025 શનિવાર, વિક્રમ સંવત 2081, તિથિ પોષ વદ પાંચમ. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના રાશિફળના વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. આજનો સુવિચાર: છલ મેં બેશક બલ હૈ, લેકિન પ્રેમ મેં આજ ભી હલ હૈ. આજનો આયુર્વેદિક ટિપ્સ: તુલસીના રસના ટીપા કાનમાં નાખવાથી કાનનો દુખાવો અને સણકા મટે છે. આજનો Suryoday 7:14 Ahmedabad, Suryasth 6 Ahmedabad. આજનો Rahukal 10:08થી 11:29. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત 12:28થી 1:11. અમૃતકાળ 7:53થી 9:37. Bramh muharat 5:50થી 6:38. આજે જન્મેલા બાળકની રાશિ 9:28 સુધી સિંહ રહેશે, ત્યારબાદ કન્યા રહેશે. કન્યા રાશિના નામાક્ષર પ, ઠ અને હણ. આજે જેમનો જન્મદિવસ હોય તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા. મહાદેવ ભોળાનાથ તેમને જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ આપે એવી પ્રાર્થના. આજનું નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની 2:51 સુધી, ત્યારબાદ ઉત્તર ફાલ્ગુની. આજના દિવસના Choghadiya શુભ 8:47થી 10:08, ચલ 12:50થી 14:10, લાભ 14:10થી 15:31, અમૃત 15:31થી 16:52. આજના રાત્રિના Choghadiya લાભ 18:13થી 19:52, શુભ 21:31થી 23:10, અમૃત 23:10થી 49, ચલ 49થી 2:29, લાભ 5:47થી 7:26. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલય. પરિસ્થિતિ ધીમે ધીમે તરફેણમાં આવે. વિદ્યાર્થી વર્ગ એકાગ્રતાથી આગળ વધી શકે, સફળતા મળે. શુભ દિવસ. વૃષભ રાશિ બ અને ઉ. નવી વસ્તુની ખરીદી કરી શકો. શુભ સગવડતા સાધનો વસાવી શકો. દિવસ આનંદદાયક રહે. મિથુન રાશિ ક છ ગ. કાર્યમાં સફળતા મળતી જણાય. ભાઈ ભાંડું સુખ સારું રહે. સામાજિક કાર્ય કરી શકો. શુભ દિવસ. કર્ક રાશિ ડ અને હ. પોઝિટિવ વાણીનો મહિમા સમજી શકો. તમારા સૌમ્ય વાણી વર્તનથી અટકેલા કાર્ય પૂર્ણ કરી શકો. સિંહ રાશિ મ અને ટ. આજના દિવસે કામકાજમાં સફળતા મળે. તમારા ક્ષેત્રમાં આગળ વધી શકો. પ્રગતિકારક દિવસ. કન્યા રાશિ પ ઠ ણ. કાર્યમાં થોડો વિલંબ થતો જોવા મળે. બિનજરૂરી વિવાદો ટાળવા બોલવામાં કાળજી રાખવાની સલાહ છે. તુલા રાશિ ર ત. નવા સંબંધોમાં અને વર્તુળમાં સારું રહે. સગા સ્નેહી મિત્રોથી સારું રહે. આગળ વધવાની તક પ્રાપ્ત થાય. વૃશ્ચિક રાશિ ન ય.
નોકરિયાત વર્ગને કાળજી રાખવી પડે. સ્ત્રી વર્ગને મધ્યમ રહે, ધીમી પ્રગતિ જોવા મળે. સુંદર દિવસ. ધન રાશિ ભ ફ જ ઢ. ઈષ્ટદેવના સ્મરણથી કાર્ય પાર પડે. નસીબ સાથ આપે. ધીમે ધીમે પરિસ્થિતિ તરફેણમાં આવે. મકર રાશિ ખ અને જ. કેટલીક બાબતો મનમાં ખૂત્યા કરે. માનસિક વ્યગ્રતા જણાય. મનનું ધાર્યું ન થાય. મધ્યમ દિવસ. કુંભ રાશિ ગ શ શ શ. રાજનીતિમાં અને જાહેર જીવનમાં સારું રહે. યશ પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય. શુભ દિવસ. મીન રાશિ દ ચ ઝ થ. જીવન પદ્ધતિમાં ફેરફાર કરવાની જરૂરત છે જણાય. તબિયતની કાળજી લેવી, ખાવા પીવામાં કાળજી લેવી. મધ્યમ દિવસ. નોંધ: આ માત્ર એક સામાન્ય આગાહી છે. તમારું વ્યક્તિત્વ અને જીવન તમારા જન્મ સમય અને ગ્રહોની સ્થિતિ પર આધારિત છે. વધુ માહિતી માટે તમે કોઈ જ્યોતિષનો સંપર્ક કરી શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.